દેશભરમાં હોળીના પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી છે. અનેક વિસ્તારોમાં હજુ જૂની પરંપરા મુજબ હોળીની ઉજવણી કરવામાં આવી. કયા જિલ્લામાં હોળીના અંગારા પર ચાલવાની છે અનોખી પરંપરા, જો આ ખાસ રિપોર્ટમાં.
અને કોઈને ભગવાનનું એટલો પણ સાથ સહકાર પણ છે અને કોઈ શરીર તંદુરસ્ત રહેશે અને કોઈ જાતની તકલીફ થતી નથી અને વરસ પણ.
આ પરંપરા બહુ જૂની છે, વડવાઓ વખતથી ચાલતી આવે છે પરંપરા. અને આ અંગારા ઉપર ચાલવાથી એક શ્રદ્ધા છે, પહેલી તો વસ્તુ પબ્લિકની, વત્તા આનાથી તમારો તંદુરસ્તી રહેશે, વરસ સારું જાય છે. હું પોતે પણ ચાલું છું ને ગામ ના બિલકુલ બળાતું નથી. ગામના નાના નાના યુવાનો પણ બિલકુલ બધા જ ચાલે.
સળગતા અંગારા પર.
Mehsana ના લાછડી ગામમાં હોળીને લઈને એક અનોખી પરંપરા છે. ખાસ કરીને વર્ષોથી અહીંયા એક પરંપરા ચાલી આવે છે, અંગારા ઉપર ચાલવાની જે છે તે અહીંયા પરંપરા છે. લાછડી ગામની અંદર હું આપને દ્રશ્યો બતાવી રહ્યો છું કે નાના ભૂલકાઓ સહિત જે છે તે મોટા લોકો અહીંયા અંગારા ઉપર ચાલતા નજર પડે છે. ખાસ કરીને લોકો અહીંયા અંગારા ઉપર ચાલી રહ્યા છે. દોઢસો વર્ષથી કહી શકાય કે આ માનવામાં આવે છે કે દોઢસો વર્ષથી પણ જૂની જે આ પરંપરા છે. અહીંયા આગળ લોકો અહીંયા દોઢસો વર્ષથી જે આ જૂની પરંપરા છે અહીંયા હજુ પણ અકબંધ રાખી છે અને જે છે તે શ્રદ્ધાનો વિષય કહી શકાય કે આસ્થા અને શ્રદ્ધા હજુ પણ બરકરાર છે. હું આપને ફરી દ્રશ્યો બતાવી રહ્યો છું જે પ્રકારે અંગારા ઉપર લોકો જે છે તે વારાફરતી અહીંયા ચાલી રહ્યા છે. જે યુવાનો સહિત જે છે તે નાના બાળકો પણ અહીંયા અંગારા ઉપર ચાલતા જોવા મળે છે. એટલે કહી શકાય કે વડવાઓની જે પરંપરા હજુ પણ જે છે તે લાછડી ગામના લોકોએ અકબંધ રાખી છે. દોઢસો વર્ષથી ચાલી આવતી પરંપરા હજુ પણ જે છે તે ગામમાં તેમની તેમ જ જોવા મળી રહી છે અને લોકો જે છે આસ્થા સાથે જે આ જોડાયેલો જે એક અનોખી પરંપરા છે તેને હર્ષોલ્લાસ સાથે ઉજવી રહ્યા છે. અને અંગારા ઉપર ચાલવાથી આજ દિન સુધી કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના પણ જે છે તે ગામમાં નથી ઘટી તે પ્રકારની પણ વાત સામે આવી રહી છે. ત્યારે લોકો જે છે તે ખુશીભેર જે છે તે આ હોળી પર્વની ઉજવણી જે છે લાછડી ગામમાં કરી રહ્યા છે. તેજસ દવે, ઝી મીડિયા, mehsana.
દુનિયાભરમાં માતાની મમતાનો ઇતિહાસ પન્નાઓમાં આજે પણ કોતરાયેલો.